વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકાના તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કેટલાક ગામોમાં ઘરોની અંદર પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીઓમાં મુકાયા છે. ત્યારે વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામના નવા ફળિયા ખાતે પણ ઘરોમાં પાણી ભરાઈ જતા ફળિયાના લોકો આક્રોશ બન્યા હતા. વેરાકુઈ ગામના નવા ફળિયાના લોકોને કહ્યું કે મુખ્ય રસ્તા પર નાનું પલણું રાખવામાં આવેલું છે, જેના કારણે પાણીના પૂરતો નિકાલ થતો નથી. આ ઘરોમાં પાણી ભરાઈ જાય છે. તેથી ફળિયાના લોકોએ આક્રોશ વ્યક્ત કરતા મુખ્ય રસ્તો ખોદીને સાધનોની અવરજવર બંધ કરી નાખી હતી. ત્યારે એસજી ટીવી લાઈવ ન્યૂઝ ચેનલના માધ્યમથી ફળિયાના લોકોને રોડ ખોદી નાખવા બાબતે પૂછપરછ કરાતા મીડિયા ઉપર પણ આક્રોશ કર્યો હતો, પરંતુ S G T V live news channel દ્વારા તેઓને મીડિયાનું ઉદ્દેશ અને ફરજ શું છે તે બાબતે ચર્ચા કરતા માહોલ શાંત થયો હતો. ત્યારે એસજી ટીવી લાઈવ ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે વધુ વરસાદના કારણે પાણીનો પ્રવાહ વધી જતા ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને ઘરવખરીનો સામાન નુકસાન થવા પામી છે, તેમજ અમારે ઊંઘવું કે પછી બેસવું મુશ્કેલી બની જાય છે. વધુમાં જણાવ્યું હતું કે આ ફળિયાના લોકોમાં દ્વારા ચોમાસાના શરૂઆતમાં જ ઘરોમાં પાણી ભરાઈ જતા ગામોના આગેવાન અને સરપંચ પતિ કહેવાતા એવા નાતે તેમને ટેલિફોન જાણ કરવામાં આવી હતી. ત્યારે તેઓને સ્થળ પર પહોંચી જઈ સ્થળ તપાસ કરી રસ્તાના પરના નારાના મોટું બનાવી આપવાની ખાતરી આપી હતી. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય જેથી આ કામનું શક્ય ન હોય, તેથી ચોમાસું પૂરું થાય બાદ મોટું પુલિયું બનાવી આપવાનું વિચાર્યું હતું. પરંતુ બીજી વાર પણ વધુ વરસાદના કારણે રવિનભાઈ ગુરુજીભાઈ ગામિત, ચંદુભાઈ ફૂલજીભાઈ ગામિત, ભાવનાબેન નરેશભાઈ ગામિત, ચેતનભાઈ પીલાજીભાઈ ગામિત, રંગાજીભાઈ નાગજીભાઈ ગામિતના ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું. જ્યારે બીજી તરફ નાનું ગુરુજીભાઈના ત્યાં એક ગાડી રેતી નાખવા આવી હતી, તે પણ પાણીમાં ગરકાવ થઈ જતા લોકો ક્રોધિત બન્યા હતા અને મુખ્ય રસ્તા પરથી રોડને ખોદી નાખી સાધનોને અવરજવર બંધ કરી ક્રોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાની જાણ સરપંચ સહિત ગામ સરપંચ, પંચાયતને બોડીને તથા તમામ લોકોને સ્થળ નિયંત્રણ કરી હતી અને માર્ગ મકાન પંચાયત પેટા કચેરી નાયબ કાર્યાલય એન્જિનિયરની ગામ પંચાયતના લેટર પેડ ઉપર લખી રજૂઆત કરાતા તેઓ સ્થળ પર વિઝિટ માટે દોડી આવ્યા હતા. ત્યારે વેરાકુઈ ગામના નવા ફળિયાના લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે રસ્તાના પરના પુલિયાને ચાર જેટલા નારા મૂકી મોટું બનાવવામાં આવે, જેથી કરીને તમામ ઘરોમાં પાણી ભરાતા અટકાવી શકાય. તેથી ગામજનોનો આ માંગે સંતોષવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.
હવે આપના વેરાકુઈ ગામના નવા ફળિયાના અંદર જે રોડ ખોદી નાખવામાં આવ્યો છે એ માટે તમારે શું કહેવું છે?
એ ગયા વર્ષથી આવી પરિસ્થિતિ ઊભી થયેલી છે, પણ એમાં એવું છે કે જેટલી અહીંયા પાણીની આવક છે, પોપટિયા ડુંગર બાજુથી જે પાણી આવતું છે એ પાણીનો નિકાલની જે વ્યવસ્થા છે એ નિકાલમાં નાળા પૂરાઈ ગયેલા છે. આગળ જે નાખેલા હતા તે નાળા પૂરાઈ ગયેલા છે. તો જેટલું પાણીની આવક છે એટલો નિકાલ નથી થતો, એના માટે નાળા નાખવાની અહીંયા જરૂર છે.
હવે એ લોકોને કહેવું છે કે એક ગામના આગેવાન તરીકે અને સરપંચ પતિ હોવાને નાતે રાતના તમને કંઈક મળસ કે પાંચ વાગે કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો, જે પાણી ભરાઈ ગયું એના માટે જાણ કરવા માટે, તો તમે એ સ્થળ તપાસ માટે ગયા હતા કે કેમ કેમ ગયા હતા, તો શું એ લોકોને આશ્વાસન આપ્યું તમે?
એ આજે મને કોઈ જાણ નથી કરી આજની તારીખે, પણ એ એ આગળ જ્યારે પાણી આવેલું એક મહિના પર, તે વખતે મને જાણ કરેલી ને હું છ વાગે ત્યાં પહોંચી ગયેલો હતો. તાત્કાલિક ત્યાં છ વાગે પહોંચી ગયેલા. એમને મેં આશ્વાસન આપેલું કે આ નાળા અમે નાખી દઉં. નાળા નાખવામાં હવે મારે અમારે ગ્રામ પંચાયત તરફથી એવું હતું કે દિવાળી પર આપણે જ્યાં સારો ઉઘાડ આપે પછી નાખી દઉં. પણ આ બીજો વરસાદ આવ્યો ને આ પરિસ્થિતિ પાછી ઘરોમાં પાણી ભરાઈ ગયા, એટલે હવે તાત્કાલિક ધોરણે મેં મારી રીતે જે કાર્યવાહી કરી છે એમાં મેં નાયબ કાર્યપાલક ઇજનેર વાળા સાહેબને આ રિપોર્ટ લખીને મેં વોટ્સઅપ મેસેજ કર્યો છે, એમની પર ફોન પર વાત કરી છે ને એ લોકોના માણસ હમણાં આવે છે, એટલે આપણે એમના ડાયરેક્શનથી હું જરૂર છે તે આપણે કરવાનું છે ગ્રામ પંચાયત.
હવે વિદ્યાર્થીઓને ભણવા જવા માટે બસની તકલીફ રહેશે કે પછી કેમ કેમ?
ના, એ બસ એ માટે તો આપણે વ્યવસ્થા કરી દઉં, એમાં એટલું બધું ખોઈદું નથી. લગભગ આપણે થોડું ઘણું એના વરસાદ રહે એટલે થોડું ઘણું ગ્રામ પંચાયત તરફથી પૂરાણ કરી દો, એટલે વ્યવસ્થા તો આપણે એવું અભ્યાસ અટકે નહીં એવું કાર્યવાહી કરશું.
હવે એ લોકોની માંગ છે કે ચાર પુલિયાનું મોટું ગરનાળું બનાવવામાં આવે એવું, તો શું એ શક્ય છે?
હા, એટલે હમણાં આપણે કાર્યપાલક ઇજનેર પાસેથી, ડેપ્યુટી ઇજનેર પાસેથી આપણે કહ્યું છે કે એ લોકોનો માણસ આવી જાય, ટેકનિકલ માણસ આવીને જોઈ જાય, પછી આપણે એના પર જે કહે તે પ્રમાણે કરવું.